C I D વાર્તા અંધકારનો કાતિલ. અમદાવાદના એક શાંત વિસ્તારમાં અચાનક એક ભયાનક ઘટના બની. રાત્રિના બે વાગ્યે પોલીસને ફોન આવ્યો કે સાંજલી એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર ત્રણસો બેમાં એક યુવતીની હત્યા થઈ ગઈ છે. પોલીસ તરત જ પહોંચી ગઈ. દરવાજો અંદરથી બંધ હતો, બારી ખુલ્લી નહોતી અને યુવતીનું મૃતદેહ જમીન પર લોહીમાં તરબોળ પડેલું હતું. એ યુવતીનું નામ નેહા પાટીલ હતું. પચીસ વર્ષની, તે એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરતી હતી. પરિસ્થિતિ જોયા બાદ કેસ સીધો CID ટીમને સોંપાયો. એસીપી પ્રદ્યુમન, દયા અને અભિજીત સ્થળ પર પહોંચ્યા. એસીપીએ દયાને કહ્યું, દયા, દરવાજો અંદરથી બંધ છે, એટલે આ કેસ સુસાઇડ દેખાય છે, પણ યુવતીના શરીર પરના નિશાનો કંઈક બીજું કહી રહ્યા છે. અભિજીતે લોહીની લાઈનો નિહાળી. સર, જુઓ, લોહી ખસેડેલું છે, એટલે કોઈએ ઘટના સ્થળને બદલવાનો પ્રયાસ કર્યો છે. એસીપી કહે, સાચું છે અભિજીત, કોઈ આને આત્મહત્યા બતાવવા ઈચ્છે છે. પાડોશીઓએ જણાવ્યું કે નેહા ખૂબ શાંત સ્વભાવની હતી, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી કોઈ અજાણ્યો માણસ તેને વારંવાર મળવા આવતો હતો. એના ચહેરા પર ડર દેખાતો હતો. એક પાડોશી મહિલા બોલી, કાલે સાંજે મેં નેહાને ઝઘડો કરતા જોઈ હતી. કોઈ પુરુષ સાથે ફોન પર વાત કરતી હતી. એને વારંવાર કહેતી હતી કે મારો પીછો કરશો નહીં, હું પોલીસને બોલાવી દઈશ. પોસ્ટમોર્ટમનો રિપોર્ટનો ફોન આવે છે એસીપી સાહેબના મોબાઈલ પર. ડૉક્ટર સલીલ રંજને જણાવ્યું, યુવતીના ગળા પર ગળું દબાવવાના નિશાન છે. એને ગળું ઘૂંટી મારી નાખવામાં આવી છે. મૃત્યુ સમય લગભગ અગિયારથી બાર વાગ્યા વચ્ચેનો છે. દયા બોલ્યો, સર, એટલે કે આ ખૂન છે, સુસાઇડ નહીં. એસીપી કહે, એકદમ સાચું. હવે કાતિલને શોધવો પડશે. સીઆઈડીએ નેહાનો મોબાઈલ ચેક કર્યો. છેલ્લા કોલ લિસ્ટમાં એક જ નંબર વારંવાર આવતો હતો, અજય શાહ નામના વ્યક્તિનો. સીઆઈડીએ અજયને પૂછપરછ માટે બોલાવ્યો. અજયે કહ્યું, હા, હું નેહાને ઓળખું છું. અમે સાથે જ કામ કરતા. થોડા મહિના પહેલાં અમે મિત્ર બની ગયા હતા, પરંતુ પછી એ મને અવગણવા લાગી. કાલે રાત્રે મેં એને કોલ કર્યો હતો, પરંતુ હું એની પાસે ગયો ન હતો. અભિજીતે શંકાસ્પદ નજર કરી. તું ખોટું બોલી રહ્યો છે અજય, કારણ કે ઘટના સ્થળ પર મળેલા પગલાંના નિશાન તારા જૂતા સાથે મેળ ખાતા આવે છે. અજય ગભરાઈ ગયો. ના સર, હું સાચું કહું છું. હું ત્યાં ગયો હતો, પણ એના મર્યા પછી. હું એને મળવા ગયો ત્યારે એ પહેલેથી જ મૃત પડી હતી. હું ડરીને ભાગી ગયો. એસીપી કહે, તો સાચું શું છે એ પુરાવા જ કહેશે.
સીઆઈડીએ બિલ્ડિંગનું સીસીટીવી તપાસ્યું. અગિયાર પંદર વાગે એક અજાણી વ્યક્તિ કાળા કપડાં પહેરીને ફ્લેટ તરફ જતા દેખાયો હતો. ચહેરો માસ્કથી ઢંકાયેલો હતો, પણ એની હાથ પર એક ખાસ ટેટુ દેખાતું હતું. દયાએ કહ્યું, સર, આ ટેટુ હું ઓળખું છું. એ જ ટેટુ અમુક દિવસો પહેલાં એક ગુનેગાર સંદીપ યાદવના હાથ પર જોયું હતું. સીઆઈડીએ સંદીપને પકડી લીધો. શરૂઆતમાં એણે ઇનકાર કર્યો, પરંતુ પુરાવા સામે એ તૂટી પડ્યો. સંદીપે કબૂલ્યું, હા, મેં નેહાની હત્યા કરી. અજય અને નેહા વચ્ચેનો સંબંધ મને સહન થતો ન હતો. હું નેહાને સતત ત્રાસ આપતો. એણે પોલીસમાં જવાની ધમકી આપી એટલે ગુસ્સામાં આવીને એનું ગળું ઘૂંટી નાખ્યું. એસીપી પ્રદ્યુમન ધીમા સ્વરે બોલ્યા, ક્રાઇમ કેટલી રીતથી છુપાવવાનો પ્રયત્ન કરો, પણ સત્ય હંમેશા બહાર આવે જ છે. દયા કહે, બસ સર, ગુનેગાર કદી બચી શકતો નથી. અભિજીત કહે, હવે સંદીપને કાયદાની સજા મળશે. નેહાને ન્યાય મળ્યો અને CID ટીમ ફરી એક કેસ સફળતાપૂર્વક ઉકેલી શકી. આવી દરરોજ કહાની સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.